ભેસ્તાનમાં અઠવાડિયા પહેલા એક યુવકનું ધડ વિનાનું કપાયેલ માથું મળ્યું હતું. આ ઘટનાની આખરે પોલીસને યુવકની ઓળખ કરવામાં સફળતા મળી.
સુરતના ભેસ્તાન વિસ્તારમાં ગત અઠવાડિયે સપના સૃષ્ટિ સોસાયટી નજીક એક યુવાનનું ધડ વિનાનું માથું મળી આવ્યું હતું. પાંડેસરા પોલીસે ઘાતકી રીતે હત્યા કરવાના આ કેસમાં અજાણ્યા સામે ગુનો નોંધી મરનારની ઓળખ માટે પ્રયાસો આદર્યા હતા. તે દરમિયાન પોલીસ તપાસમાં યુવકની ઓળખ મોહમ્મદ ફકરુદ્દીન મોહમ્મદ નઈમ શેખ તરીકે થઈ હતી. 18 વર્ષીય ફકરુદ્દીન તેના બિહારમાં રહેતા મોટા ભાઈએ તેની ઓળખ કરી હતી. તે દરમિયાન મૃતક ઓળખ થયા બાદ પોલીસના તપાસમાં ચકચાર હત્યાકાંડનો ભેદ ઉકેલ્યો હતો. પોલીસ સૂત્રોથી જાણવા મળ્યું હતું કે એજાજ નામનો લેબર કોન્ટ્રાક્ટર 17-18 વર્ષ જેટલા 10 છોકરાઓ બિહારથી લેબર કામ કરવા માટે લાવ્યો હતો. તેને છોકરાઓને લેબર કામ કરવા માટે ઉન ગામમાં ભીંડી બજાર ખાતે એક મકાનમાં રાખ્યા હતા. 10 દિવસ સુધી આ છોકરાઓને ગોંધી રાખતા મૃતક ફરીદે આનો વિરોધ કર્યો હતો, જે બાબતે એજાજ કોન્ટ્રાક્ટરને તેની સાથે ઝઘડો થયો હતો અને ઝપાઝપીમાં ફરીદનું માથું દિવાલ સાથે ફટકાતા ફરીદુદ્દીનનું મોત થયું હતું. તેના મોત બાદ એજાજે લાશના સગે વળગા કરવા હાજર રૂમમાં છોકરાઓ સાથે લાશના ટુકડા કરી બાદમાં તમામ અંગોના ટુકડા અલગ અલગ જગ્યાએ ફેંકી દીધા હતા. ત્યારબાદ એજાજની પત્ની સાથે ભાગી છૂટ્યો હતો અને પોલીસે ત્રણ છોકરાઓની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે. Bureau report, News4india, Surat.